નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો નોંધાયો છે, જે અંતર્ગત ઉપરવાસમાંથી એક લાખ બાવીસ હજાર ચારસો બ્યાસી ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે એકસઠ હજાર એકસો સડસઠ ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો નોંધાયો છે, જે અંતર્ગત ઉપરવાસમાંથી એક લાખ બાવીસ હજાર ચારસો બ્યાસી ક્યુસેક પાણીની આવક થઈ છે, તો સાથે જ સામે એકસઠ હજાર એકસો સડસઠ ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો સાડત્રીસ પોઈન્ટ નેવું મીટર પર પહોંચી ગઈ છે, ત્યારે નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. મહત્તમ સપાટી પર પહોંચવામાં માત્ર ઝીરો પોઈન્ટ સિત્યાસી મીટર બાકી છે, ત્યારે નર્મદા ડેમનો એક દરવાજો ઝીરો પોઈન્ટ અડસઠ મીટર ખોલવામાં આવ્યો છે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.